સુરક્ષા અને સલામતીના ભાગરૂપે વડોદરા શહેરમાં હતું ઇનોર્બિટ અને ONGC ખાતે મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું. વડોદરામાં બે જગ્યા પર મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું. ઇનોર્બિટ અને ONGC ખાતે મોકડ્રીલ યોજવામાં આવ્યું, જેમાં શહેર police commissioner, collector, mayor Pinkiben Soni, સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry, municipal commissioner, સાંસદ હેમાંગ જોશી, પોલીસના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ સ્ટાફ, ફાયર બ્રિગેડના જવાનો હાજર રહ્યા હતા. યુદ્ધ જેવી પરિસ્થિતિમાં કઈ રીતે સાવચેત રહેવું તેની માટેની આયોજિત મોક ડ્રીલમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે સિવિલ ડિફેન્સ પ્રિપેરેડનેસના ભાગરૂપે સમગ્ર દેશમાં મોકડ્રીલનું આયોજન કર્યું છે. આના ભાગરૂપે જ આજે વડોદરા સિટીમાં પણ બે જગ્યાએ, એક ઇનઓર્બિટ મોલ અને એક બીજા ONGC કોમ્પ્લેક્સ મકરપુરા ખાતે આ પ્રકારનું મોકડ્રીલનું આયોજન કર્યું છે. તમે જોયું કે ચાર વાગ્યાના આજુબાજુમાં એક ઇન્સિડન્ટ રિપોર્ટિંગ થયું છે આ જગ્યાથી અને તે પછી ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે જોડાયેલા અને આ ડ્રિલમાં જે કંઈ સ્ટેક હોલ્ડર વિભાગો છે, police, fire services, civil defence organization, voluntary organizations like N C C, N S S અને એના અ, અન્ય વોલન્ટરી ટીમો, home guard, village defence force વગેરે પણ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. તે ઉપરાંત ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રસી અંતર્ગતના કેટલાક વિભાગો, જેમના એસેન્શિયલ સર્વિસીસ, હેલ્થ સર્વિસીસ અને અન્ય વિભાગો પણ આ આખા ડ્રિલમાં પાર્ટિસિપેટ કરી છે. તમે જોયું, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ પોતે હાજર છે, વડોદરા મ્યુનિસિપલ કમિશનર હાજર છે અને જનપ્રતિનિધિઓ પણ મોટી સંખ્યામાં, માનવ માનનીય એમપી શ્રી, મેયર શ્રી, એમએલએ શ્રીઓ અને અન્ય પદાધિકારીઓ પણ આ આખા ડ્રિલમાં આપણે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આજે આપણે જ્યારે ઇન્સિડન્ટ રિપોર્ટ થયું ત્યારે એક કમર્શિયલ કોમ્પ્લેક્સમાં major fire due to some war like સિચ્યુએશનમાં report થયું હતું. આના ભાગરૂપે આપણા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી સંબંધિત વિભાગોને માહિતી મળતા જ તમામ એજન્સીઓ એક્ટિવેટ થયા, સંકલનથી ઓપરેશન કરી અને જે મૃત્યુ પામેલા રિપોર્ટેડ બે ડેથ અને ચાર ઈજા પામનારોને પણ આપણા સેફટી અને એમના ફર્ધર એક્ટિવિટી માટે આપણે અહીંયાથી જગ્યા ખાલી કરી. તમામ શોપિંગ કોમ્પ્લેક્સને ઇવેક્યુએટ કરવામાં આવ્યું અને જે કંઈ કસ્ટમરો, ક્લાયન્ટ્સ અને સિટીઝન્સ અંદરની ભાગે હતા, દરેકને સેફટીમાં લાવ લેવામાં આવ્યું અને તે પછી ફાયર સેફ્ટીના ટીમો, પોલીસ અધિકારીઓ, સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સ અને સંલગ્ન વિભાગના અધિકારીઓ, શોપિંગ મોલના પદાધિકારી અને શોપ્સના તમામ ઓનર્સ અને એમના ટીમ, પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી તમામના મદદથી એમને સેફટીમાં લાવવામાં આવ્યું. અને અત્યારે જે ડ્રિલનું ઓલમોસ્ટ એન્ડમાં આવી ગયું છે. આપણે જે આયોજકો અને ડ્રિલ સાથે જોડાયેલા ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરતા, drill as per expectation, standard operating procedure અને આપણે જે રીતે આપણે આયોજન કરી હતી તે મુજબ સંપન્ન થયું છે. પરંતુ આ ડ્રિલના હેતુ બે છે. નંબર એક, આપણા એજન્સીઓ including police, fire safety, civil defence અને અન્ય વિભાગોના પ્રિપેર્ડનેસનું લેવલ શું છે, સંકલન કેટલા સરસ રીતે થઈ શકે છે અને એવા એક વિકટ પરિસ્થિતિમાં આપણે કેવી રીતે રિસ્પોન્ડ કરીશું અને નાગરિકોને સુરક્ષા પૂરી પાડીશું, આ એક ઓબ્જેક્ટિવ છે. બીજું, નાગરિકો કેટલા આવા બનાવોના વખતે કેટલા સારી રીતે એજન્સીઓ સાથે સંકલન કરી શકે અને પાર્ટિસિપેટ કરી શકે, પોતાના સુરક્ષાને ખ્યાલ રાખી શકે, તે અંગેનું પણ એક આ એક્સરસાઇઝ હતું. તો આપણે જોયું, વડોદરાના નાગરિકો પોતાના સૂઝબુદ્ધિ, અલર્ટનેસ, વિજિલન્સ અને એક જવાબદાર નાગરિક તરીકે પોતાના ભૂમિકા અદા કરી છે. લાર્જલી આપણે રિસ્પોન્સિબલ નાગરિકો તરીકે વોકઆઉટ કરી છે, એજન્સીને ઓપરેશન કરવા માટે તક આપી છે, સહકાર આપી છે અને પોતાના જાતને સુરક્ષિત રાખવા સાથે સાથે સાથી નાગરિકોને પણ મદદરૂપ થયા છે. પોલીસ વિભાગ.